એક નાનકડું ગામ હતું. ગામના છેવાડે એક જૂની અને જર્જરિત ઝૂંપડીમાં રામદાદા રહેતા હતા. રામદાદા સાવ એકલા હતા. પત્ની વર્ષો પહેલા દેવલોક પામી હતી અને સંતાનો શહેરમાં જઈને પોતાની દુનિયામાં ખોવાઈ ગયા હતા. રામદાદા પાસે જો કોઈ પોતાની કહી શકાય એવી સંપત્તિ હોય તો તે હતો તેમનો પોપટ મીઠું. મીઠું કોઈ સામાન્ય પોપટ નહોતો, તે ખૂબ જ બુદ્ધિશાળી અને સમજદાર હતો. રામદાદા જ્યારે સવારે જાગે ત્યારે મીઠું રામ રામ બોલીને તેમનું સ્વાગત કરતો. દાદા જ્યારે જમવા બેસે ત્યારે મીઠું તેમની થાળીની બાજુમાં બેસીને નાના નાના ટુકડા ખાતો. એક દિવસની વાત છે, રામદાદાની તબિયત અચાનક લથડી. તેમને ખૂબ જ તાવ હતો અને ઘરમાં પીવા માટે પાણી પણ નહોતું. દાદા પલંગ પર સૂતા સૂતા કરગરી રહ્યા હતા. મીઠું પાંજરામાં નહોતો, તે તો આખા ઘરમાં મુક્તપણે ફરતો. તેણે જોયું કે તેના મિત્રની હાલત ખરાબ છે. મીઠુએ કંઈક વિચાર્યું. તે ઉડીને રસોડામાં ગયો. ત્યાં એક નાની વાટકી પડી હતી, પણ પોપટ માટે તે વાટકી ઉપાડવી અશક્ય હતી. મીઠુએ હિંમત ન હારી. તેણે પોતાની સાચથી વાટકીને ધક્કો મારીને દરવાજા સુધી પહોંચાડી. પણ પાણી ક્યાંથી લાવવું? તેણે જોયું કે બહાર વરસાદ પડી રહ્યો હતો. મીઠુએ સાચમાં વાટકી પકડવાનો પ્રયત્ન કર્યો અને માંડ માંડ ઉડીને બહાર ગયો. વરસાદના પાણીથી વાટકી ભરાઈ ગઈ, પણ વજન વધી જવાથી મીઠું ઉડી શકતો નહોતો. તેની પાંખો પલળી ગઈ હતી. ઠંડીથી તે ધ્રુજી રહ્યો હતો. પણ તેના મનમાં એક જ વિચાર હતો, મારે મારા દાદાને બચાવવા છે. મીઠુએ ગમે તેમ કરીને વાટકી ખેંચીને રૂમમાં લાવી. રામદાદાએ આંખો ખોલી અને જોયું તો મીઠું ભીંજાયેલો હતો અને પાસે પાણીની વાટકી હતી. દાદાની આંખમાં આંસુ આવી ગયા. તેમણે થોડું પાણી પીધું અને મીઠુને પોતાની છાતીએ વળગાડી દીધો. પણ મુશ્કેલી હજુ પૂરી થઈ નહોતી. દાદાનો તાવ ઉતરવાનું નામ નહોતો લેતો. મીઠું સમજી ગયો કે હવે પાણીથી કામ નહીં ચાલે, હવે વૈદ્યરાજની જરૂર છે. પણ વૈદ્યરાજનું ઘર તો ગામના બીજા છેડે હતું. એક નાનકડો પોપટ વૈદ્યરાજને અહીં કેવી રીતે લાવે? મીઠુએ એક યુક્તિ વિચારી. તે ઉડીને સીધો વૈદ્યરાજના ઘરે પહોંચ્યો.
વૈદ્યરાજ એ સમયે પોતાના ઓટલા પર બેસીને પોથી વાંચી રહ્યા હતા. મીઠુએ તેમની સામે જઈને જોર જોરથી પાંખ પાંખો ફફડાવવા માંડી અને બોલવા લાગ્યો, દાદા બીમાર, ચાલો ચાલો. વૈદ્યરાજ પહેલા તો નવાઈ પામ્યા. તેમણે વિચાર્યું કે આ પક્ષી શું કહેવા માંગે છે. તેમણે મીઠુને ભગાડવાનો પ્રયત્ન કર્યો, પણ મીઠું ગયો નહીં. તે વૈદ્યરાજની પાંખડી પાઘડી સાંચમાં પકડીને ખેંચવા લાગ્યો. વૈદ્યરાજ સમજી ગયા કે આ પક્ષી કોઈ મોટી મુસીબતમાં છે અને મને ક્યાંક લઈ જવા માગે છે. તેઓ પોતાની થેલી લઈને ઊભા થયા. મીઠું આગળ આગળ ઉડતો જાય અને પાછળ વળીને જોતો જાય કે વૈદ્યરાજ આવે છે કે નહીં. વૈદ્યરાજ મીઠુની પાછળ પાછળ દોડી રહ્યા હતા, પણ વરસાદ હવે તોફાની બન્યો હતો. પવન એટલો જોરથી ફૂંકાતો હતો કે મીઠું માટે ઉડવું મુશ્કેલ બની ગયું હતું. નાનકડા પક્ષીનું શરીર થાકીને લોથપોથ થઈ ગયું હતું, પણ તેની હિંમત અતૂટ હતી. વૈદ્યરાજ જ્યારે રામદાદાની ઝૂંપડીએ પહોંચ્યા ત્યારે દાદા લગભગ બેભાન અવસ્થામાં હતા. તેમનું શરીર આખું ગરમ લાય જેવું હતું. વૈદ્યરાજે નાડી તપાસી અને ચિંતામાં પડી ગયા. તેમણે કહ્યું, અરે રે, દાદાની હાલત તો બહુ ગંભીર છે. મારે એક ખાસ જડીબુટ્ટીની જરૂર પડશે જે નદીની પેલે પાર પહાડની તળેટીમાં મળે છે, પણ આ વરસાદમાં ત્યાં કોણ જાય? મીઠું આ બધું સાંભળી રહ્યો હતો. તેને ખબર હતી કે પહાડ સુધી પહોંચવું એટલે મોતના મોંમાં જવું. પહાડ પર બાજ પક્ષીઓનો ડર હતો અને નીચે ઉછળતી નદી. પણ મીઠુએ પોતાના જીવની પરવા કર્યા વગર ઉડવાનું નક્કી કર્યું. તે ઝૂંપડીની બહાર નીકળ્યો. આકાશમાં વીજળીના કડાકા થતા હતા. મીઠું નદી પાસે પહોંચ્યો. નદી આજે ગાંડી તૂર બની હતી. ઠંડો પવન તેની નાજુક પાંખોને ચીરી રહ્યો હતો. અધવચ્ચે પહોંચતા જ જોરદાર પવનનો ઝપાટો આવ્યો અને મીઠું નદીના પાણીમાં પડતા પડતા બચ્યો. તેની આંખો સામે દાદાનો હસતો ચહેરો આવ્યો અને તેણે ફરીથી પાંખોમાં જોર ભરીને ઉડાન ભરી. મીઠું પહાડ પર પહોંચ્યો અને વૈદ્યરાજે વર્ણવેલી જડીબુટ્ટી શોધી કાઢી. તેણે પોતાની ચાંચમાં જે પાંદડા પકડ્યા, પણ પાછા વળતી વખતે કુદરત એની કસોટી કરવા બેઠી હતી. એક મોટું ભૂખ્યું બાજ પક્ષી મીઠુની પાછળ પડ્યું. મીઠું કદમાં નાનો હતો, પણ બુદ્ધિમાં તે બાજ કરતા ચડિયાતો હતો. તે ગીચ ઝાડીઓમાં છુપાઈને કાંટાવાળી ડાળીઓ વચ્ચેથી રસ્તો કરી બાજને થાપ આપી ગયો. પણ આ ભાગદોડમાં તેની પાંખ પણ એક ઊંડો ઘા પડ્યો હતો અને તેમાંથી લોહી નીકળવા લાગ્યું હતું.
તેના મોઢામાં જડીબુટ્ટી હતી એટલે તે બોલી શકતો નહોતો. તે વેદનાથી કણસતો હતો, છતાં તે ઉડતો રહ્યો. રાત પડી ગઈ હતી. ઝૂંપડીમાં વૈદરાજ આશા છોડીને બેઠા હતા. તેમને લાગ્યું કે નાનકડો પોપટ કદાચ રસ્તો ભટકી ગયો હશે અથવા તો નદીમાં વહી ગયો હશે. બરાબર એ જ ક્ષણે લોહી લુહાણ હાલતમાં મીઠું બારીમાંથી અંદર ઘસી આવ્યો અને વૈદરાજના ખોળામાં જડીબુટ્ટી નાખીને તે પોતે ફસડાઈ પડ્યો. વૈદરાજની આંખો પહોળી થઈ ગઈ. આ પક્ષી નથી, આ તો સાક્ષાત દેવદૂત છે. તેમણે તરત જ જડીબુટ્ટીનો રસ કાઢી દાદાને આપ્યો અને બાકીનો રસ મીઠુના ઘા પર લગાવ્યો. આખી રાત વૈદરાજ જાગતા રહ્યા. એક તરફ રામદાદાને જડીબુટ્ટીનો અર્ક આપતા રહ્યા અને બીજી તરફ પેલા વીર મીઠુની પાંખ પર પાટાપિંડી કરતા રહ્યા. સવારનો સૂરજ જ્યારે વાદળોમાંથી બહાર આવ્યો ત્યારે રામદાદાના શરીરમાં હલચલ થઈ. તેમણે ધીમેથી આંખો ખોલી. સૌથી પહેલા તેમની નજર બાજુમાં પડેલા મીઠું પર પડી. મીઠું શાંત હતો. તેની પાંખો પર પાટા બાંધેલા હતા અને તે સાવ નિસ્તેજ દેખાતો હતો. રામદાદાએ ધ્રુજતા અવાજે પૂછ્યું, વૈદરાજ, મારા મીઠુને શું થયું? આ લોહીના ડાઘા કેવા છે? વૈદરાજે ગળગળા થઈને આખી વાત કહી. દાદા, આજે તમે માણસના પ્રેમની વાત ભૂલી જજો. આ પક્ષી ન હોત તો આજે તમે જીવતા ન હોત. તમારી જિંદગી બચાવવા આ નાનકડો જીવ મોત સામે લડીને આવ્યો છે. રામદાદાએ ધ્રુજતા હાથે મીઠુને પોતાની હથેળીમાં લીધો. દાદાની આંખોમાંથી આંસુની ધારા વહેવા લાગી. તેમના ગરમ આંસુના ટીપા મીઠુના માથા પર પડ્યા, જાણે કોઈ પવિત્ર અભિષેક થઈ રહ્યો હોય. મીઠુએ ધીમેથી આંખ ખોલી અને દાદાને જોયા. તે બોલી બોલી તો ન શક્યો, પણ તેણે હળવેકથી પોતાની ચાંચ દાદાની આંગળી પર ઘસી, જાણે કહેતો હોય, દાદા, તમે સાજા થઈ ગયા ને, હવે મને કોઈ દુઃખ નથી. ધીમે ધીમે આ વાત આખા ગામમાં ફેલાઈ ગઈ. લોકો ટોળે વળીને રામદાદાની ઝૂંપડીએ આવવા લાગ્યા. સૌ કોઈ આ ચમત્કારી પોપટને જોવા માંગતા હતા, પણ દુનિયામાં બધા સારા નથી હોતા. ગામના એક લોભી જમીનદારની નજર આ પોપટ પર પડી. તેણે વિચાર્યું, જો આ પોપટ આટલો બુદ્ધિશાળી હોય તો તેને શું તો તેને હું શહેરના રાજાને ભેટ આપી દઉં તો મને ઘણું સોનું મળશે.
જમીનદારે રામદાદા પાસે આવીને લાલચ આપી, દાદા, તમે ગરીબ છો, આ પોપટ મને આપી દો, હું તમને પાંચ હજાર રૂપિયા આપીશ. તમે તમારી બાકીની જિંદગી એશ આરામમાં વિતાવજો. રામદાદાએ મક્કમતાથી જવાબ આપ્યો, શેઠ, દીકરાનો સોદો ન હોય. મીઠું મારો જીવ છે અને જીવ ક્યારે વેચાતો નથી. જમીનદાર અપમાન સહન ન કરી શક્યો. તે રાત્રે તેણે પોતાના માણસોને મોકલ્યા. રામદાદા ગાઢ નિંદ્રામાં હતા. મીઠુંની પાંખ હજુ રૂઝાઈ નહોતી, તે ઉડી શકે તેમ નહોતો. પેલા માણસોએ રામદાદાની ઝૂંપડીને બહારથી સાંકળ મારી દીધી અને મીઠુને પરાણે એક અંધારા પાંજરામાં પૂરીને ઉપાડી ગયા. મીઠુએ બહુ ચીસો પાડી, પાંજરાના સળિયા સાથે પોતાની ચાંચ પછાડી, પણ કોઈ તેની મદદે ન આવ્યું. સવારે જ્યારે રામદાદા જાગ્યા અને પાંજરું ખાલી જોયું ત્યારે તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. રામદાદા પાગલની જેમ આખા ગામમાં ભટકવા લાગ્યા. મારો મીઠું, કોઈએ મારા મીઠુંને જોયો છે? એમ પૂછતા પૂછતા તેઓ દરેકના ઘરે ગયા, પણ જમીનદારના ડરથી કોઈએ મોઢું ન ખોલ્યું. દાદાએ અન્ન અને જળનો ત્યાગ કરી દીધો. તેમની આંખો સૂજી ગઈ હતી અને અવાજ બેસી ગયો હતો. બીજી તરફ જમીનદારે મીઠુને શહેરના રાજા પાસે મોકલવા માટે એક લોખંડના મજબૂત પાંજરામાં પૂરી દીધો હતો. મીઠુએ ખાવા પીવાનું છોડી દીધું હતું. જમીનદાર તેને મીઠી બદામ આપતો, પણ મીઠું તેની સામે જોતો પણ નહીં. તેને તો દાદાના હાથના એ સૂકા રોટલાના ટુકડા યાદ આવતા હતા. જમીનદારે મીઠુને ધમકાવતા કહ્યું, જો તું રાજા સામે તારી બુદ્ધિ નહીં બતાવે અને રામ રામ નહીં બોલે તો હું તને મારી નાખીશ. મીઠુએ મનમાં વિચાર્યું, જો હું રાજા પાસે ગયો તો ક્યારેય દાદા પાસે પાછો નહીં જઈ શકું. મારે કંઈક એવું કરવું પડશે કે આ લોકો મને છોડી દે. મીઠુએ એક ભયાનક જોખમ ઉઠાવવાનું નક્કી કર્યું. તેણે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને મૃત્યુનો અભિનય કરવાનું વિચાર્યું. બીજા દિવસે જ્યારે જમીનદારના માણસો તેને લેવા આવ્યા ત્યારે મીઠું પાંજરાના તળિયે ઊંધો પડી રહ્યો. તેના પગ આકાશ તરફ હતા અને શરીર સાવ સ્થિર હતું. માણસોએ પાંજરું હલાવ્યું, પણ મીઠુમાં કોઈ હલ હલચલ ન થઈ. જમીનદાર દોડી આવ્યો. તેણે મીઠુને બહાર કાઢ્યો અને હાથમાં લઈને તપાસ્યો. મીઠુએ પોતાનો શ્વાસ રોકી રાખ્યો હતો. જમીનદાર ગુસ્સામાં બોલ્યો, અરે, આ તો મરી ગયો. આ મરેલા પક્ષીના મને રાજા સોના મોહરો થોડા આપવાના હતા.
આને ફેંકી દો કચરામાં. જમીનદારના માણસે મીઠુને દૂર એક નદીના કિનારે ફેંકી દીધો. જેવો માણસ નજરથી દૂર થયો, મીઠુએ હળવેથી આંખો ખોલી. તેની પાંખમાં હજુ પણ દુખાવો હતો, પણ મનમાં જીતની ખુશી હતી. તે લંગડાતી પાંખે ઉડવાની કોશિશ કરવા લાગ્યો. તે પડી જતો, ફરી ઊભો થતો, ફરી પડતો, પણ તેને તો બસ તેના દાદા પાસે પહોંચવું હતું. જ્યારે મીઠું ગામની સીમમાં પહોંચ્યો ત્યારે સાંજ પડી ગઈ હતી. તેણે જોયું કે રામદાદાની ઝૂંપડી પાસે લોકો ભેગા થયા હતા. મીઠુને ફાળ પડી, શું દાદાને કંઈ થઈ ગયું? તે ઉડીને ઝૂંપડીની બારી પર બેઠો. અંદર જોયું તો રામદાદા જમીન પર સૂતા હતા. તેમની આસપાસ ગામના બે ચાર લોકો હતા. દાદાના શ્વાસ ધીમા ચાલતા હતા. તેઓ ધ્રુજતા અવાજે બસ એક જ નામ લેતા હતા, મીઠું, બેટા મીઠું, તું ક્યાં છે? મીઠુથી હવે રહેવાયું નહીં. તેણે પોતાની પૂરી તાકાત ભેગી કરીને એક જોરદાર ચીસ પાડી, દાદા, હું આવી ગયો, દાદા, હું આવી ગયો. ઝૂંપડીમાં સન્નાટો છવાઈ ગયો. બધાએ બારી તરફ જોયું. લોહીથી ખરડાયેલો, ધૂળિયો અને થાકેલો મીઠું ઉડીને સીધો દાદાની છાતી પર જઈને બેસી ગયો. રામદાદાએ આંખો ખોલી. તેમના કરચલીવાળા હાથ મીઠુના કોમળ શરીર પર ફર્યા. દાદાના ગાલ પરથી આંસુ વહીને મીઠુની પાંખ પર પડ્યા. મીઠુને જોતા જ રામદાદાના શરીરમાં જાણે નવો પ્રાણ ફૂંકાયો હોય તેમ તેમણે બેઠા થવાનો પ્રયત્ન કર્યો. તેમણે મીઠુને પોતાના બે હાથની હથેળીમાં લીધો અને તેને વહાલથી ચુંબન કર્યું. પણ દાદાનું શરીર હવે સાથ આપતું નહોતું. ભૂખ, તરસ અને વિરહના કારણે તેમનું હૃદય નબળું પડી ગયું હતું. ગામના લોકો આ દ્રશ્ય જોઈને સ્તબ્ધ થઈ ગયા. લોભી જમીનદાર પણ ત્યાં આવી પહોંચ્યો હતો. મીઠુને જીવતો જોઈ તેને પોતાની ભૂલ સમજાયા વગર ન રહી. તે દાદાના પગમાં પડી ગયો અને રડવા લાગ્યો, દાદા, મને માફ કરી દો. મેં સ્વાર્થમાં આવીને એક અતૂટ જોડીને તોડવાનો પ્રયત્ન કર્યો. પણ રામદાદા હવે કંઈ સાંભળવાની સ્થિતિમાં નહોતા. તેમણે મીઠું સામે જોયું અને ધીમેથી બોલ્યા, મીઠું, તું આવી ગયો ને? હવે મને ચિંતા નથી. પણ બેટા, હું થાકી ગયો છું, હવે મારે ઊંઘવું છે. દાદાની આંખો ધીમે ધીમે મીચાવા લાગી. મીઠું સમજી ગયો કે તેના દાદા હંમેશા માટે તેને છોડીને જઈ રહ્યા છે.
રામદાદાનો શ્વાસ અટકી ગયો. આખું ગામ રડી પડ્યું, પણ મીઠું ન રડ્યો, ન તેણે ચીસ પાડી. તે બસ દાદાના ગાલ પાસે બેસી રહ્યો અને પોતાની નાની ચાંચ વડે દાદાનો ચહેરો સાફ કરતો રહ્યો. જ્યારે ગામના લોકો દાદાની અંતિમ યાત્રા કાઢવા લાગ્યા ત્યારે મીઠું પાંજરામાં ન પુરાયું. તે આખા રસ્તે દાદાની અર્થી પર બેસી રહ્યો. લોકો રામ બોલો ભાઈ રામ બોલતા હતા ત્યારે મીઠું પણ પોતાની ધીમી ભાષામાં રામ રામ બોલી રહ્યો હતો, જાણે તે દાદાને વળાવવા જઈ રહ્યો હોય. નદી કિનારે ચિતા તૈયાર થઈ થઈ દાદાના દેહને અગ્નિ આપવામાં આવ્યો. જેમ જેમ જવાળાઓ ઊંચે જવા લાગી તેમ તેમ મીઠું ચિતાની પ્રદક્ષિણા કરવા લાગ્યો. લોકોએ તેને ઉડાડવાનો પ્રયત્ન કર્યો. મીઠું, તું દાજી જઈશ, ઉડી જા બેટા. પણ મીઠું ક્યાં માનવાનો હતો? જે દાદાએ તેને પાંખ આપી હતી, જે દાદાએ તેને પ્રેમ આપ્યો હતો, એ દાદા વગર એ દુનિયામાં કેવી રીતે રહે? મીઠુએ આકાશ તરફ જોયું, એક લાંબી અને કરુણ ચીસ પાડી અને પછી અચાનક તે સીધો ચિત્તાની જવાળામાં કૂદી પડ્યો. લોકો જોતા રહી ગયા. લોકો કંઈ કરે એ પહેલા તો મીઠું અને દાદા બંને પંચતત્વમાં વિલીન થઈ ગયા. અંતિમ સંદેશ. આજે પણ એ ગામના છેવાડે જ્યાં રામદાદાની ઝૂંપડી હતી ત્યાં લોકો કહે છે કે રાત્રે એક મીઠો અવાજ સંભળાય છે, રામ રામ દાદા, રામ રામ. લોકોએ ત્યાં એક નાનકડું સ્મારક બનાવ્યું, જેમાં એક વૃદ્ધ દાદાના ખભા પર પોપટ બેઠેલો હોય તેવી મૂર્તિ છે. આ વાર્તા આપણને સમજાવે છે કે પ્રેમ માત્ર માણસોમાં જ નથી હોતો. પક્ષીઓની નાની પાંખોમાં પણ અસીમ વફાદારી અને જીવ આપી દેવાની તાકાત હોય છે. તો આવી સરસ મજાની લોકવાર્તા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સુધી વિડીયો શેર કરો. આવજો મિત્રો, બાપા સીતારામ.